આજના તારીખ એક આઠ બે હજાર પચીસને શુક્રવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો.
કપાસ બીટી નીચો ભાવ એક હજાર ત્રણસો ત્રીસ, ઊંચો ભાવ એક હજાર છસો પંચાણું. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો અઢાર, ઊંચો ભાવ પાંચસો ત્રેપન. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો એકવીસ, ઊંચો ભાવ પાંચસો છોતેર. જુવાર સફેદ નીચો ભાવ પાંચસો પચાસ, ઊંચો ભાવ સાતસો ચાલીસ. જુવાર પીળી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ ચારસો એંસી. બાજરી નીચો ભાવ ત્રણસો એકવીસ, ઊંચો ભાવ ચારસો પાંત્રીસ. તુવેર નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર ત્રણસો પંદર. ચણા પીળા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર બસો બાર. ચણા સફેદ નીચો ભાવ એક હજાર બસો દસ, ઊંચો ભાવ બે હજાર એકસો. અડદ નીચો ભાવ એક હજાર એકસો એકાવન, ઊંચો ભાવ એક હજાર પાંચસો વીસ. મગ નીચો ભાવ એક હજાર ત્રણસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર છસો વીસ. વાલ દેશી નીચો ભાવ સાતસો સાઠ, ઊંચો ભાવ એક હજાર બસો. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચોળી નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર પાંચસો ચાલીસ. વટાણા નીચો ભાવ એક હજાર પચીસ, ઊંચો ભાવ બે હજાર બસો પાંત્રીસ.
રાજમા નીચો ભાવ નવસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર ચારસો સાઠ. સિંગદાણા નીચો ભાવ એક હજાર ત્રણસો પચાસ, ઊંચો ભાવ એક હજાર ચારસો પચીસ. મગફળી જાડી નીચો ભાવ નવસો ચાલીસ, ઊંચો ભાવ એક હજાર એકસો એકોતેર. મગફળી ઝીણી નીચો ભાવ નવસો પંદર, ઊંચો ભાવ એક હજાર એકસો પાસઠ. તલી નીચો ભાવ એક હજાર પાંચસો આડત્રીસ, ઊંચો ભાવ બે હજાર પચાસ. એરંડા નીચો ભાવ એક હજાર બસો, ઊંચો ભાવ એક હજાર બસો પંચ્યાસી. અજમો નીચો ભાવ આઠસો એંસી, ઊંચો ભાવ એક હજાર બસો પાંચ. સુવા નીચો ભાવ એક હજાર બસો પંદર, ઊંચો ભાવ એક હજાર બસો પંદર. સોયાબીન નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ આઠસો અઠ્ઠાવન. સિંગફાડા નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો પંદર. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાળા તલ નીચો ભાવ બે હજાર નવસો, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો વીસ. લસણ નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ નવસો પાંત્રીસ. ધાણા નીચો ભાવ એક હજાર બસો સોળ, ઊંચો ભાવ એક હજાર ચારસો એકતાલીસ. ધાણી નીચો ભાવ એક હજાર ત્રણસો છવ્વીસ, ઊંચો ભાવ એક હજાર ચારસો બાવન. વરિયાળી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર ત્રણસો. જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો પાસઠ, ઊંચો ભાવ ત્રણ હજાર છસો પાંત્રીસ.
રાઈ નીચો ભાવ એક હજાર બસો ચાલીસ, ઊંચો ભાવ એક હજાર પાંચસો ચાલીસ. મેથી નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ એક હજાર બસો પચાસ. ઈસબગુલ નીચો ભાવ એક હજાર પાંચસો પચાસ, ઊંચો ભાવ એક હજાર પાંચસો પચાસ. અશેરિયો નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર એકસો બેતાલીસ. કલોંજી નીચો ભાવ બે હજાર પાંચસો, ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો. રાયડો નીચો ભાવ એક હજાર એકસો ત્રીસ, ઊંચો ભાવ એક હજાર બસો પચાસ. રજકાનું બી નીચો ભાવ ચાર હજાર નવસો પચાસ, ઊંચો ભાવ પાંચ હજાર નવસો પચાસ. ગુવારનું બી નીચો ભાવ નવસો વીસ, ઊંચો ભાવ નવસો બોતેર.
ખેડૂત મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલ બજાર ભાવને સબસ્ક્રાઇબ કરો. સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રોને સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.